ગાઈસ, સવાર સવારમાં આપણે આવી ગયા છે ખેતરે. જો ખેતરમાં તો બાજી રોપી છે અને આ બાજુ કર્યો છે ઘાસ.
જોવે જોવે.
તો જો સરસ મજાનો ઘાસ થયો હતો, પાણીના ખાતર નાખ્યું છે એટલે અમે આવ્યા છે કૃષ્ણ બેન. કૃષ્ણ, શું લેવાય આપણે? શું લેવાય?
ઘાસ.
અને તું શું લઈ તમે?
કાચી.
કૃષ્ણ ત્યાં વિજય ફુવાન તો ગયેલી, તે સોડાની બોટલી આલી લઈને આવી નહીં. એમ તો ચસકા જ હતી પણ ચસકા નથી, જો સોડા બોટલી આલી છે.
લાવ.
ઘાસ તો કાપી લીધો છે આટલો. જો સુરત દાદા પણ ઉગી ગયા છે, વહેલા સવારમાં આવી ગયા છે. કિશન બે ઘાસ કાપવા જશે. ઘાસ તો પહેલાં હતા નતો બહુ, પણ આ જો તો આ બાજુ પણ બતાવી દઉં તમને. સરસ મજાનો ઘાસ થયો છે. ખાતર નહીં નાખ્યું પણ થઈ ગયો છે, પાણી અડ્યું એટલે. જો આટલો છે અને આ બાજુ બાજરી. તો ચલો હવે જઈએ, ઘાસ તો કાપી લીધો છે ઘરે. હા,
આવના.
શું હાલું? તો ચલો હવે ઘાસ બોધીને નીકળીએ ઘરે. જય માતાજી. આજના અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે તો નવી બેન રેડી થઈ ગયા છે. આ બાજુ તો જો કૃષ્ણા તો બેસી ગઈ છે. શું ખાવું? કૃષ્ણા તો ખાય છે ધોણાદા નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
આપો જો ને ઉપર નહીં તું
ગુડ મોર્નિંગ, જય માતાજી.
નહીં. કૃષ્ણા તો નાહવાનું છે. અને આ બાજુ તો કચરું વાળવાનું ચાલુ થઈ ગયું છે. 10 વાગી ગયા નહીં. જો આ બાજુ કૃષ્ણ મમ્મી કચરો એવું સાફ કરવા માંડી છે નહીં. ચા બે પી લીધો?
આ શું હે જમીન કોણ કાગળિયો ફાડતી લોકો
કયું કાગળ કોઈ બનાવતો ખબર નહીં શું કરતો હતો.
આખી વેરા બનાવે.
આ તો કઈ જાણું જમવા જાણ નહીં.
જમવા.
કૃષ્ણ જમવા જાણી તું?
કંજરી ગામમાં.
કંજરી ગામમાં જાણ નહીં આજે
એટલે તો કીધું વહેલું વહેલું નાહવાનું કે નહીં.
કૃષ્ણ ભવ્યાંશી ના આવે આવવાની.
ભવ્યાંશી હતા.
જો કૃષ્ણ બેનપણી પણ આવવાની આગળ, એટલે વધારે તો જવું છે ને બેનપણી ગાન.
આવશે.
અહીં ગગો જયમી ગઈ ગયો?
કાઢી લેલી ખુશી પડે. કાલ જઈને બે હા ગમ પડ્યો.
જયમીને આજ છેલ્લું પેપર હે નહીં?
આ છેલ્લું પેપર ઇંગ્લિશ.
આજે ઇંગ્લિશનું છેલ્લું પેપર જ આયા નહીં.
એને જમવા નહીં મળે.
આવા.
ના, હવે 10 વાગે આવી જશે. 10 ને હજી 10 તો થયા, 10:30 આવશે. ગાડી લઈને મોડા આવવાની, ગાડી લેટ આવવાની એમ કહેતો હતા.
કીડી હોય તો લાગે.
તો ચલો આપણે તો જઈએ ફોર્મમાં, પછી જમવાનું જાય તો પાસે શું એ બધા એ કશું નીકળે.
ઈંડા.
જો આટલી બધી કીડીઓ કઈ આવી?
લે, આ શું નીકળી ગયો છે?
જો કેટલી બધી કીડી નીકળી તારે.
વાવ.
કશું નાખ્યું છે એટલે કરું કૃષ્ણ એમને જો કેટલું બધું યાર, નકરી કીડીઓ કીડીઓ થઈ ગઈ નહીં.
જો અહીંયા. કઈ તિજોરી બેસે જો હજુ.
કયું હશે ત્યાં પડ્યું છે એટલે.
કશું લોટ લાવી નાખ, લોટ.
ના, લોટ નાખે અહીં નહીં ખસે ને અભી નાહી જશે.
ના, કઈ જશે પણ.
તો ભાઈ ના અભી ખડા બની શકે છે, અભી જતી રહે રહી.
કીધું લઈ લે, કીડીઓ બહુ આવી જો.
તો જો કેડીઓ બધી બહુ નીકળી છે કયું આ વાર
તો જૈમીને એમને કશું નાખ્યું લાગે જો આ અંદર.
બહુ બધા.
હા.
ચલો જો આ બાજુ કીડીઓ નીકળી, કિશુ મમ્મી વારે હે. કિશુ મમ્મી ગુડ મોર્નિંગ જય માતાજી ક્યાં રહી ગયું છે તો આપણે કહી દઈએ ગુડ મોર્નિંગ જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો એક વાત કહેવી છે મારે કે જે પણ મિત્ર વીડિયો જોવો એ આખી જોજો, એટલે અમારો વોચ ટાઈમ થઈ જાય. બધા જોવે ખરા, કોમેન્ટો બહુ આવે છે, પણ વોચ ટાઈમ હજુ પૂરા થયા નથી. તો જે પણ મિત્ર વીડિયો જોવો એ આખો જોજો. મારો એકલો અમારો એકલો વીડિયો નહીં, જે પણ મિત્રનો વીડિયો જોવો તો આખો જ જોવાનો પૂરો એમ, એટલે એમને પણ સપોર્ટ થઈ જાય એમ.
એટલે સપોર્ટ થઈ જાય નહીં, અડધો જોવા તો કંઈ સપોર્ટ ના થાય.
અને એ પણ હા, અડધો વીડિયો જોવો તો સપોર્ટ ના થાય એમ, અને આખી વીડિયો જોવો તો એકબીજાને સપોર્ટ થઈ જાય. તો જય માતાજી બધાને. ગાઈસ, આપણે આવ્યા હતા લોમ્બેલ પૈસા લેવા, તો બેંકમાં પૈસા તો લઈ નીકળી ગયા છીએ અને અમે અમારે જવાનું હતું બેનના ઘરે દૂધ લેવા. તો જો અમે દૂધ લઈને તો આવી ગયા છીએ અને બેનના ઘરે આવી નથી કોઈ દિવસ, તો બેનનું ઘર પણ જોઈ લીધું. અને કૃષ્ણા પપ્પા જો આ બાજુ બાઇક ચલાવે છે. તો જો અમે આવી ગયા છીએ આણંદ સિટીમાં, તો તમે જોઈ શકો છો અમારું આણંદ, મોજીલું આણંદ, સરસ મજાનું આણંદ છે. હજુ અમે બજારમાં તો ગયા નથી, સાઈડમાં છીએ, તો થોડું કામ છે એટલે આપણે જઈએ છીએ ઓફિસે ને
ઓફિસ જવાનું,
એ સાહેબની ઓફિસે જવાનું છે. ટોકી માટે આપણે ખાવાનું લાવવાનું છે નહીં, ટોકી માટે ઈંડા લાવવાના છે કૂતરા માટે, એટલે સાહેબ જોડે પૈસા લેવા જઈએ છીએ.
એના પૈસા લેવા.
ઘરે તો કોઈ હતું નહીં. જો અમે આવી ગયા છીએ, આણંદમાં તો પ્રવેશ કરી દીધો છે. જો હું પણ જોડે જોડે આવી ગઈ નહીં, બહુ દિવસે આવી નથી. આપણે જવાનું છે જમવા, હજુ આપણા ગામમાં જમણવાર છે. કૃષ્ણા જયમીન તો ગયો છે સ્કૂલે. તો જો અહીં આગળ સ્પેશિયલ નૂડલ્સ એવું બધું મળે છે ખાવાનું, જો સ્પેશિયલ દુકાનો છે આગળ, તમે જોઈ શકો છો. તો જો અમે તો આવી ગયા છે આણંદમાં. જો સરસ બહુ મસ્ત છે નહીં લોકેશન, જો સરસ મજાની. જો તમે જોઈ શકો છો. તો જો અમે સાહેબની ઓફિસે તો આવી ગયા છીએ. કૃષ્ણા પપ્પા જશે, એનું બહાર ઊભી રહીશ નહીં. તો ચલો ગાઈસ, અમે તો જઈએ છીએ જમવા, ઘરે આવી ગયા છે ઓફિસે જયેલા તે.
બાઈક
જો કૃષ્ણા પપ્પા બાઈક લઈ જાય છે આગળ જમવા.
બાઈક તો
કૃષ્ણા જયમીન ગયા ને બધા ચાલતા ગયા ફરિયાદથી. અમે બધા છેલ્લા જઈએ છીએ ને, અમે ગમે ત્યાં જવાનું બધા છેલ્લા જ હોય.
મોડું થઈ ગયું.
હા, આણંદ ગયા હતા તો મોડું થઈ ગયું છે થોડું. ચલો આપણે જઈએ જમવા, આગળ વિડીયોમાં બન્યા રહીજો. છે તમે જોઈ શકો.
મિત્રો, પહાડી છે નાની, પાણી છે અંદર.
તો ચલો ગાઈસ, અમે તો આવી ગયા છે જમવા. જો જમવાનું તો ચાલુ થઈ ગયું છે આ બાજુ તો પબ્લિક જો બધું. કૃષ્ણાને જમીને મંદિર છે તો બતાવીએ તમને ભાઈ. તો ચલો ડીશનું લઈ લઈએ આપણે તો. ખમણ છે,
ખમણ કાલજો
લઈ લે ને પછી ઘરે
ખમણ
મગ થોડા ઘણી મૂકજો. જો કૃષ્ણ મમ્મી લઈ લીધું નહીં, લઈ લીધી છે. તો જો જમવાનું તો ચાલુ થઈ ગયું છે ધમધોકાર.
શાક, ડુંગળી, શાક, ખમણ. જમ્યો તું?
હા, તો બધા જમે છે.
ઈસુ જમવા હજો છાપ બધો જમવા એમ કે
એ પણ બધા જમે છે. અને આમાં આઈટમ શું છે? અહીં આગળ ચકતો છે, પૂરી છે, પાપડ, શાક છે, દાળ છે, ભાત, એ બધા જમે છે. એ જમે છે.
ગાઈસ, આપણે તો ગામમાં જઈને આવી ગયા છે ને કિશન મમ્મી નવું માટલું આવીને
માટલું લાયા છે આપણે તો ફ્રીજ છે ને આપણે કે તો બલ લીધી હોત બેસી આટલું બહુ.
મુહૂર્ત પણ કરી દીધું નહીં. તો સરસ મજાનું માટલું, તો જો માટલું સરસ મજાનું નવું આણી દીધું નહીં.
હા, જમવા ગયેલા છે.
મૂકી દો, ઠંડુ પાણી હાર થાય પણ નહીં હો.
નાનું છે હારું માપનું.
જમવા ગયેલા તે માટલું લેતા આવ્યા.
આપણે તો
પકડાવ
ના પેલું ઉતારવાનું નેચું આવું જૂનું.
કયું તે ઉતાર લે મૂકે.
આ તો હારું પણ મોટું ઉચકાતું નહીં રૂમાલ.
હા, જો જૂનું થઈ ગયેલું એટલે બીજું વાંધી. તો ચલો ગાઈસ, આ તો નવા માટલાનું મુહૂર્ત અને જૂનું માટલાના રજા દી આવું નહીં.
ચલો જૂનું માટલું નેચે મૂકી દે, ઉચકાતું નહીં હવે જલ્દી.
તો જો જમીને તો કપડાં બદલવા મળે છે બાજુ નહીં. જમીન આવી ગયા. જો કૃષ્ણા પણ જમીન આવી ગઈ, જમીન પણ આવી ગયો નહીં.
ઈસુ તો પડી.
કૃષ્ણા પડેલી બાજુ, કૃષ્ણ તો પડેલી, ચાલતી ચાલતી આવતો.
અમે બાઈક લઈને ગયેલા ને ઈસુ પપ્પા. અરે
મેં કહ્યું બે જા પણ ના બેઠી.
આ મેં કહ્યું કે હેડા મારા જોડે ગામમાં તે ના આવી અને બધા ફરીવાળા જોડે આવી તે લાગે હમ છોકરો તો આપનો રે ના, એટલે પડી તે વાગ્યું લાગે પગમાં ને.
ગોવાડી સોડી છે. પતિ પરીક્ષા તા જમીન. તો ચલો જમીનની ફાઇનલી એક્ઝામ તો પૂરી થઈ ગઈ નહીં જમીન.
એની એક્ઝામ પૂરી થઈ ગઈ છે.
આ પાંચમા મહિના કે ખાલી રિઝલ્ટ લેવા જવાનું.
એવું પાસ થવા એવું લખ્યું ને કે કમ્પ્લીટ?
જયમી મામા ઘેર જવાનું.
હું તો મામા ઘેર જવાનું.
લે પે દે.
મોમાં ગયા શું ગમે?
પેપ્સી વેચવા.
પેપ્સી જ ભાઈ.
પેપ્સી પેકેટ લાવી જયમી નાખું જોયું.
હવે 4 વાગી ગયા છે ને આપણે ચાનો ટાઈમ થઈ ગયો છે અને ચા લઈને તો આવી ગયો છે કૃષ્ણા એન્ડ મમ્મી બે ને કૃષ્ણા.
હા, થોડા લેટ પડી ગયા,
લે.
આજે તો લાવી છે નાસ્તા સેવો, પાર્લેજી મોનેકો લાવ્યા છે.
મહેમાન આવ્યા. કંકુતરી લઈને આવ્યા.
પપ્પા, મારા ખાવું.
સોમવારે.
કંકોત્રી લઈ આવ્યા નહીં?
કોઈ છોકરાના લગ્ન હતા. 2-5 2-5 અહીં બહાર આમ ફરતા ફરતા એલા ઉતરતા ઉતરતા બિચારા આમ ફરી.
કઈ નહીં, બે પહોંચે ને બહુ લગ્ન આવ્યા નહીં.
તો ચલો મિત્રો, ચા પીવી.
જો આ તો ચા ખાવા મળી પીવા બદલે.
અય
ચલો આ તો જમવા ગયેલા તે ભૂખ લાગી નહીં.
અય
હા
જમવાનું તો મને નહોતું ભાવ્યું,
બાળકી.
તો ચલો ચા પી લઈએ આપણે. આપણે તો થોડી આજ લોન કાપેલી, 4 વાગ્યા પછી થોડુંક ચાલુ કરેલું, માથે વીતતું હતું તો થોડીક લોન કાપી છે. જો થોડું બતાવી દો, થોડુંક અંધારું તો થઈ ગયું છે. સુરત દાદા તો આથમી ગયા છે. મશીન રેડી બેડી કરીને કમ્પ્લીટ કરેલું અને આટલું કાપ્યું છે. જો 20 વાટા કાપ્યા છે તો અંધારું છે, બરાબર દેખાતું નથી. ને કિશન મમ્મી આની લાકડો લેવા તો જો આપણે તો લાકડો પાડે છે થોડોક અહીંથી, પેલી બાજુ પણ છે તો ચલો બતાવી દઉં. કાલે આપણે પૂરું કરી દઈએ લોન કાપવાનું. આજે થોડીક કાપી છે 10 વાટા જેવું, માથે વીતતું તો નથી કાપી વધારે. તો જો આપણે ત્યાં થોડાક લાકડા પાડ્યા છે તો ફટાફટ વેણી લઈએ. અને પેલી બાજુ ડારખાના નીચે નમી ગયેલા એ પણ કાપી દીધા છે. તો જો સરસ ઊંચું થઈ ગયું. અહીંયા બહુ નીચે નમી ગયેલા તો ચોમાસા બહુ પડી જાય ડારખા તે. જો કટિંગ કરીને ભોય પાડી દીધા છે. તો આટલી લોન કાપી છે આપણે. જો દેખાય તો થોડો. તો ચલો લાઇટ પણ કરી દઈએ, અંધારું પડી ગયું છે. તો ચલો લાઇટ તો ગતી રહી છે, આવું ખબર નહીં પવન વધારે છે તો લાઇટ ગતી રહી છે. જો તો ચલો આપણે આપણું કામ કરી નાખીએ ફટાફટ, આ બધું કચરું બહાર નાખતા આવીએ અને લાકડો ભાજી લઈએ. અને આપણે ફોર્મમાંથી ઘરે આવી ગયા છે. કિશન મમ્મી આજે અંધારામાં રોટલા બનાવવા નહીં
લાઈટ નહોતું, વોલ્ટેજ આવી છે.
હે, લાઇટ ગતી રહી તો હમણાં જ રોટલા બનાવવા નહીં કિશન મમ્મી.
જતું રહ્યું તે ખાવા બનાવવાનું મોડું થયું આજે.
તો
અને દવાખાને જવાનું હતું પણ ડૉક્ટર કરતા રહ્યા એટલે દવાખાને કાકા હારા છોકરો દિયર.
દવાખાને જાય ને તો ડૉક્ટર તો ગતા રહેલા ઘરે, ફોન મારે તા તો સોમવારે આવો. ઊભા તો દેવતા લગાડીએ, ફૂંક મારું ઊભી રહે, બોલવાઈ ગઈ છે દેવતા. તો ચલો દેવતા તો લાગી ગઈ છે જો સરસ મજાની. અને આ બાજુ બે રોટલા બનાવવાના નહીં.
બે રોટલા બનાવી દીધા, પછી જમીન ખીચડી ખાતો નહીં એટલે,
જમીને ખીચડી ઓછી ફાવે, બહુ ખાતો નહીં, વઘારેલી હોય તો ખાય ખાલી સાદી. તો જો મમ્મી તો એક રોટલો તો થઈ જવાયો નહીં.
પણ કોરી નહીં ખાતો બોલો, શાક ને ખીચડી ના ખાય. ખીચડી શાક બનાવ્યું, શાક જોતા આવજો.
રમ રમાઈને સોનું બનાવી.
બટાકા. મેં કહ્યું નતું જાવ ગામમાં,
આપણે ગામમાં ગયા નથી બહુ, એ કાલે ગયેલા પણ લેવાની છે નહીં કશું.
બધું બંધ થઈ જાય મારે તો થોડુંક નજીક.
કાલ તો 9 વાગે ગયેલા આપણે કંજરી ગામમાં.
હા, અમે ખેતરમાં રહીએ, ગામ તો આઘું હોય થોડું.
એટલે જો મસ્ત દેવતા લાગી છે, બનાવી તો રોટલા હું જોતા હું શાક.
બરાબર ફેરવી કરું છું.
લાઈટ એક મારો.
એ કદરાઈ ગયા ને. આપણે જોઈ લઈએ શાક. ઓય ઊભો થા. ચાલ, શાક થઈ ગયું, ખાઈ લે. તો ચલો, જો માટલું તો બપોરવાની છે, તે કોનું નીકળી લાગે, પાણી બહુ ટપકે જો, પાણી બહુ નીકળી છે બહાર. ચલો, શાક તો જોઈ લઈએ. તો ચલો ફ્રેન્ડ, સાંજ પડી ગઈ છે અને આજે બનાવ્યું છે જમવામાં જો ગરમ ગરમ રોટલા બનાવ્યા છે કિશુ મમ્મીએ, બટાકાનું શાક છે, ખીચડી છે અને આપણે જમવા બેસી ગયા છે. અને આ બાજુ તો જમીને ખાઈ લીધું ને જમીન?
હા, મેં તો ખાઈ લીધું.
વિહાન ખાઈને આવ્યો? વિહાન પણ ખાઈને આવ્યો છે. કૃષ્ણ, તાની ખાવું? જો કૃષ્ણ તો એને બાલિકાને જવું હતું તો એ રસોડામાં ગયો, તો રિહાઈ છે નહીં, ગાડી નહીં ગયો. કૃષ્ણ રિહાઈ જવું હતું તે. તો ચલો, આપણે તો ખાઈ લઈએ હવે. કૃષ્ણ મમ્મી તો ત્યાં મહેમાન આવ્યા છે તો જોડી બેઠી છે નહીં પેલા ઘેર ભાવની ફોન આવ્યા. તો ચલો, આપણે ખાઈ લઈએ, એ તો અહીં ખાશે. ચલો ગાઈસ, ખાઈ બઈને તો રેડી થઈ ગયા છે ને આ બાજુ તો ખાટલા પથરાવા મળ્યા છે નહીં?
પથારી કરી દઈએ તો જવું બેહવા.
મહેમાન આવ્યા નહીં?
તો હા.
હોવે.
આ બધા ગયા રસોડા.
ગયા રસોડા અને જો જમીન તો પેલા ડીજે વગાડે બહાર.
આખું ફેમિલી ગયું રહોડા, ગાડી એ પણ ગાડી જગ્યા હતી.
હોવે.
કૃષ્ણા રડતી હતી જવા.
કૃષ્ણ જવા રડતી પણ જગ્યા કઈ હતી?
કાલે સવારે ચાર જગ્યાએ કંકુતરી જવાનું.
પણ આપણે તો
કાલે સમૂહ છે.
તો સમૂહ જઈશું નહીં આપણે તો?
ક્ષત્રિય સમાજ તરફથી.
તો કાલ તો
સમૂહ જઈશું તો વીડિયો બનાવી લઈશું, તો જોતા રહેજો.
જોજો. ચલો.
ચલો આપણે.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારી વિડીયોને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને જે પણ મિત્ર વીડિયો જોવો એ આખી જતા રહેજો.
જયમી, ગુડ નાઇટ, જય માતાજી. ચલો જો, પેલી બાજુ તો છોકરો ડીજે વગાડે છે. જો કૃષ્ણ તો તોય ગતી રહી છે ને. ચલો તો બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું. તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.